નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગુજરાત રાજ્યના દરેક માનનીય સાંસદ સભ્યોના વિસ્તારમાં યુવા શક્તિનો ઉત્સવ સાંસદ ખેલ મહોત્સવ ધોળકા વિધાનસભાનું આયોજન સરસ્વતી વિદ્યાલય, કલીકુંડ, ધોળકા ખાતે માન્ય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી તથા પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ લકુમ, ખેડા સાંસદ ખેલ મહોત્સવના ઇન્ચાર્જ શ્રી મનોજભાઈ, ભાજપ જિલ્લા પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા તથા નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા કારોબારી ચેરમેન, તાલુકા પ્રમુખ, મહામંત્રી તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મહોત્સવનો આરંભ થયો હતો. જેમાં ધોળકા વિધાનસભા મત વિસ્તારની ઘણી બધી શાળાઓએ વિવિધ રમતોમાં મોટા પ્રમાણમાં ભાગ લીધેલો હતો. જેમાં વટામણ કન્યા પ્રાથમિક શાળાની 14 વર્ષથી નીચેની વય જૂથમાં વોલીબોલ ટીમ સાંસદ ખેલ મહોત્સવમાં પ્રથમ નંબર મેળવેલ છે. જ્યારે તેજલબેન મહિપતભાઈ મકવાણા ગોળાફેંક સ્પર્ધામાં પ્રથમ નંબર તથા જાનકીબેન અરવિંદભાઈ મકવાણાએ 100 મીટર દોડમાં તૃતીય સ્થાન, કોચ શિક્ષક દેવાંગભાઈ જયરામભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારું પ્રદર્શન તાલુકાની સ્પર્ધામાં કરેલ છે. તે બદલ ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા, તાલુકા ડેલિગેટ શ્રી રાજુભાઈ મકવાણા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દીપકભાઈ પારેખ, બીઆરસી શ્રી વિક્રમસિંહ પરમાર, સીઆરસી ભરતભાઈ તથા સમસ્ત ગ્રામજનો દ્વારા સમગ્ર શાળા સ્ટાફ, પરિવાર, આચાર્ય શ્રી શંકરભાઈ મકવાણા તેમજ ટીમને ઉપરોક્ત મહાનુભાવો દ્વારા તમામને શુભકામનાઓ પાઠવેલ છે. News reporter Rameshbhai Solanki, Gujarat secure news, Dholka.
મનોજભાઈ, સુનિલભાઈ, વિષ્ણુભાઈ અને સ્ટેજ ઉપર બેઠેલા તમામ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અને સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, સામે બેઠેલા ખેલાડીઓ અને સ્પોર્ટ્સ ટીચરો.